હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આજે તબિયત બહુ ખરાબ છે, પણ છતાંય આપણે ગુજરાત ચાર ફાઉન્ડેશન જીરુમાં પિયત આપવાનું ચાલુ કરી દેવું છે, કારણ કે આ જીરું આપણું હુકારામાં થોડુંક છે, બગડી ગયું હોય, પણ છતાંય હજી એક મહિનો દી ઊભી છે. જો પિયત ના આપીએ તો આમાં ભરતીવાળી જમીન છે એટલે બહુ તાણ પડી જાય, એટલે ઉત્પાદન થાય નહીં. અને પિયત આપવું છે, કઈ રીતે આપવું છે અને હું આગળ આપણે ટ્રીટમેન્ટ એની કરવાની છે, બધું કહું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. કારણ કે આજ બોલવામાં બહુ મજા નથી આવતી, તકલીફ પડે એટલે. તો આપણે એમ થયું ઝીણકો એક વિડીયો બનાવી નાખીએ. તો ઝીંક, સલ્ફર, મેટાલિક સેલ અને હ્યુમિક એ બધાને આગળ આપણે રેતીમાં ભેળવી અને પહેલાં આપી દેવાનું છે. ત્યારબાદ આપણે ઓલા સાત નંબર જીરુમાં આપણે પહેલાં રેન પાઇપ દ્વારા પિયત આપ્યું હતું, ત્યાર પછી મિની ફુવારા દ્વારા પિયત આપ્યું હતું. પણ આમાં આપણે ડાયરેક્ટ મગફળીમાં જે આખી મોટા ફુવારાથી પિયત પાવાનું છે, કારણ કે આમાં કંઈ બહુ એવું નુકસાન થતું નથી. ને કે આપણે જોયું હતું ટ્રાય કરીને કે ભાઈ કેવું નુકસાન થાય છે, પણ કંઈ વાંધો આવતો નથી. એક એક કલાક હાંકવાના છે અને તમને બતાવું મારું જીરું ક્યાં કેવું ડેમેજ થયું એ તો જોઈએ આગળ. જો મિત્રો, આપણું જીરું છે, આમાં ક્યાંય આમ જોઈએ ને તો ક્યાંય કરીને ક્યાંય બગાડ જેવું દેખાતું નથી. પણ મિત્રો, આમાં તકલીફ શું છે ખબર છે? આપણે એમ થાય કે કમ્પ્લીટ જીરું ઊભું છે, ક્યાંય કંઈ વાંધો નથી. તો હું તમને બતાવું, જો આ જીરું અહીંયા છે, કમ્પ્લીટ છે, બરોબર. જો આ હુકારાનો રાઉન્ડ અહીંયા આવ્યો, જો આ જીરું હુકાઈ ગયેલા છોટા હે, બરોબર. એની બાજુમાં કમ્પ્લીટ છે, આ જીરું કમ્પ્લીટ છે, બરોબર. પણ આને જો પિયત ના આપીએ તો આને એક મહિનો દી હજી કાઢવાનો છે અને ફ્લાવરિંગ સ્ટેજમાં છે, એટલે પિયત આપવું જરૂરી થઈ જાય છે, કારણ કે ના આપીએ તો આમાં હજી બહુ શોષણ આનું થવાનું છે. એટલા માટે, કારણ કે આમાં આપણે ગેલેલિયાનો રાઉન્ડ મારેલો છે, ઉપરથી મેટાલિક સેલ આપેલું છે અને મોલો મચ્છીમાં હજી એક રાઉન્ડ કદાચ આપણે આનું મારવો જોઈએ. તો અત્યારે ફુવારા પદ્ધતિથી પાઈ દઈ, મીડિયમ મીડિયમ ઉપર ઉપર પાઈ દઈ, તો આને શું છે થોડોક ભેજ જળવાઈ રહીએ અને જીરું આપણું સારું થઈ જાય છે. ગયા વર્ષે આપણે નહોતું પાયેલું તોય ચાર મણનું ઉત્પાદન મળેલું છે. તો ઘણા મિત્રોની એવી કમેન્ટ આવી કે ભાઈ હુકારો હોય તો પવાય નહીં, પણ આપણે નહીં પાઈએ તો ઉત્પાદન ઓછું મળીએ, અને જો પાહું તો હુકારો છે ત્યાં તો હુકારો વધશે, પણ જે નરવા છોડવા છે એમાં ઉત્પાદન વધી જાય, એટલે આપણે હતા ને ત્યાં રહેવાના છે એ. અને કદાચ જાય તો જાય, આમાં કંઈ નક્કી ના કરી શકાય, કારણ કે જીરું છે, હવામાન ખરાબ થાય વધારે અને જો પાણીની આડઅસર થાય તો જીરું કદાચ ડેમેજ થઈ જાય.
પણ અત્યારે આપણે કંઈ વિચાર્યા વગર પહેલાં પિયત આપવાનું છે, પછી આગળની ટ્રીટમેન્ટ આગળ કરશું. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજે થોડુંક બોલવામાં બહુ મજા નથી આવતી, એટલે મળીએ નેક્સ્ટ.